હાર્દિક સાવજ અને પ્રકાશ દેસાઈ નામના બે લેબોરેટરી ટેકનિશિયન છેલ્લા એક વર્ષથી ગેરહાજર છે. બંને કર્મચારી એક દાંતાના છે અને એક કાંકરેજ તાલુકાના છે. બંને કર્મચારીને પગાર આકારવામાં આવેલ નથી. જે કાંકરેજના કાર કર્મચારી લેબોરેટરી ટેકનિશિયન છે તે ત્રીસ દસ બાવીસના gujarat સેવા પસંદગીમાં પસંદગી પામી અને નિમણૂક પામેલ હતા. ત્રીસ દસ બે હજાર બાવીસના હાજર થયા હતા. હાજર થયા પછી થોડો સમય નોકરી કરી અને તે બાદ તેઓ લાંબી રજા મૂકી અને ગેરહાજર રહેલ છે. લાંબી રજા મૂક્યા બાદ હાજર ન થતાં તાલુકા કક્ષાએથી પણ નોટિસ આપવામાં આવી છે અને તાલુકા કક્ષાએથી અત્રેની કચેરીને જાણ કરવામાં આવતા અત્રેની કચેરીથી પણ નોટિસ આપવામાં આવેલી છે. આખરી નોટિસ આપી છે. હવે ફિક્સ કર્મચારી છે પાંચ વર્ષના, તેથી એમને ન્યૂઝપેપરમાં જાહેર હિતાર્થે તમામને જાણ થાય તે રીતે તેમને હાજર થવા માટે જાણ કરવામાં આવશે. સાત દિવસમાં હાજર થવું, હાજર નહીં થાય તો ફિક્સ કર્મચારી હોય તે જગ્યાને આપણે ખાલી ગણી અને નવી ભરતી માટે અથવા નવી નિમણૂક માટે રાજ્ય કક્ષાએ જાણ કરવામાં આવશે. જ્યારે દાંતાના કર્મચારી છે તે ઓગણીસો સત્તાણુંથી નોકરી કરી રહ્યા છે. છેલ્લા બારેક મહિના પહેલાં તેઓએ નેવું દિવસની રજા મૂકી હતી. તેઓની નેવું દિવસની રજા નામંજૂર કરવામાં આવી હતી. તે બાદ તેઓને હાજર થવા માટે નોટિસ આપવામાં આવી હતી. તેઓ હાજર થઈ અને સ્વૈચ્છિક નિવૃત્તિ માટેની માગણી કરેલ છે. સ્વૈચ્છિક નિવૃત્તિ માટેની માગણી કરેલ છે તેના માટેની આખી પ્રોસેસ હોય છે, પદ્ધતિ હોય છે, તે માટેની પ્રોસેસ ચાલુ છે. રાજીનામું મંજૂર કરવું, નિવૃત્તિ આપવી કે જે કાર્યવાહી કરવી તે રાજ્ય કક્ષાએ એમની સર્વિસ બુક સાથે પેન્શન વિભાગમાં કાગળો મૂકવામાં આવશે અને ત્યાંથી પછી નક્કી થશે કે તેમના તેમને ઉપર કેવી કાર્યવાહી કરવી તે પ્રમાણે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.